ભાઈ મોઢું કાં બગાડી ગયો પણ?
કાકા ત્રીસ રૂપિયાની પાણીની બોટલ આવી, ત્રીસ રૂપિયાની, એમાં પાછું ભળવીને ટાઢું પાણી મરાઈ રહીને પછી માંદા કરે. આમ જ બધું ધંધો હાલે હોય અમદાવાદ. એ કેવું અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે, બધા કપલિયા બેઠા છે અને હવે કદાચ બધાને મજા.
क्या बोला तूने?
અરે અરે અરે, ટોપિક ચેન્જ થાય છે ગાઈઝ. અહીં પીઢિયા તો નાખ્યા પણ હે ને ઉપર ઓલું પાઇટું હોય ને નાખતા ભૂલી ગયા. શરમ, પાઇટું નાખતા જ ભૂલી ગયા. શું કરવું? તો પરિમલ ગાર્ડન આવું હે દેખાડું.
Audio Jungle. Audio Jungle.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજા મજા ને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજનો વ્લોગ કંઈક વિચિત્ર પ્રકારનો થવાનો છે. વિચિત્ર એમાં એવું છે કે મેં બે વાગે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી ચડાવી હતી કે આપણે હે ને આજનો વ્લોગ પોલ પ્રમાણે બનાવશું. પોલ પ્રમાણે એટલે કે મેં હે ને અત્યારે ઇન્સ્ટાગ્રામમાં એવી સ્ટોરી ચડાવી છે કે આપણે અટલ બ્રિજે જવાનું છે કે પછી રિવરફ્રન્ટે જવાનું છે.
क्या बोला तूने?
મારતામાં અરે ના ના એવું નથી. મેં એવી સ્ટોરી ચડાવી હતી કે અત્યારે આપણે રિવરફ્રન્ટ અટલ બ્રિજે જવાનું છે કે પરિમલ ગાર્ડને. તો એમાં હવે જોઈએ આપણે જેમાં બહુમતી થાય, જેટલા વધારે લોકો છે ને, જેમાં વધારે પર્સન્ટેજ ટકા આવશે ને એનું આપણે માનશું. અને એ કેટલી ખબર, પંદર મિનિટની અંદર. રેડી? વધારે ટાઈમ નથી લાગતા. પંદર મિનિટની અંદર જેટલા જણા છે ને એમ કહે ને કે આ જગ્યાએ જવું, એ જગ્યાએ આપણે જાઉં. બાકી તમારો એમ્પાયર રેડી લાગે જોઈ લેજો. તો ભાઈ પંદર મિનિટ થઈ ગઈ છે, અત્યારે વાગ્યા છે ત્રણ ને સોળ, જો તમને દેખાય તો હે ને જોઈ લઉં. મેં સ્ટોરી ચડાવી હતી આગળ, એમાંથી હે ને પંચાવન ટકા લોકોએ એમ કીધું છે કે પરિમલ ગાર્ડને જાઓ અને પિસ્તાલીસ ટકા લોકોએ એમ કીધું છે કે રિવરફ્રન્ટ અટલ બ્રિજે જાઓ. તો હવે કરવાનું એવું થાય છે કે પહેલાં આપણે અત્યારે વાગ્યા છે ત્રણ ને સત્તર થાય ને, એટલે ચારક વાગ્યા સુધીમાં આપણે પરિમલ ગાર્ડન પહોંચી જાઉં અને પછી ત્યાંથી આપણે હે ને છ વાગે પછી જાઉં આપણે atal બ્રિજ. તો બંને હે ને આજે કવર કરવાના છે. બાકી તો ગાઈસ તમારા કેવા પ્રમાણે અમે લોકો પહોંચી ગયા અત્યારે પરિમલ ગાર્ડન, પરિત્રિકમલાલ ભોગીલાલ ગાર્ડન. આ હું અચ્છા આવું હે કાં બધું સિસ્ટમ વાળું હે બધું કાં. હાલો તો હવે હે ને અહીંયા આવી તો ગયા, પણ પહેલાં અમે ફોટા પડશું, બધી બધી વસ્તુ કરશું. અને બાકી જોવો તમને મસ્ત ગાર્ડન હો, કપલિયા બગાડી નાખ્યું હે એ વાત અલગ હે. અમને ગરીબી દેખીએ ગાઈસ.
બે છે ને એકાબીજાના બૂટ પહેરી અને અત્યારે ગુજારણ કરીએ છીએ. ફોટા પાડીએ, પેલા ફોટા પાડી લઈએ. હમ લોગોને ગરીબી દેખી હે, હમ લોગોને ગરીબી દેખી હે. આમ ઘરના બધે કહેતા હોય કાગળના બાપાના જ બગાડે. ઓર હમ આ ચુકે હૈ અભી. રેડી હો ગાઈઝ, અહીં પીઢિયા તો નાખ્યા પણ હે ને ઉપર ઓલું પાઇટું હોય ને નાખતા ભૂલી ગયા. અમદાવાદ બહુ ગરીબ છે આરામ, પાઇટું નાખતા જ ભૂલી ગયા. શું કરવું? તો પરિમલ ગાર્ડન આવું હે કંઈક દેખાડું. ખામ ખા ને ગાર્ડનને બદનામ કરીને રાખી દીધું આખીના કપલિયાઓને. અડધું ફેમિલી એનું અહીં બેઠું છે. કયું ને રખી રખીને ભાઈ હે ને હવે થાકી ગયા અહીં. તમે કીધું તું પરિમલ ગાર્ડન આવજો, અમે આવ્યા. હવે અહીંથી જવાનું આપણે અટલ બ્રિજે, પછી જશું અટલ બ્રિજે. અને બાકી અહીંનો હે ને જે નજારો હોય ને ખામખા બદનામ કરી નાખ્યું ગાર્ડન. તો થઈ જાય. હાલો હાલો હમણાં જાય. તો વાત તમને બધાને હે એ કરવાની હતી. ખામખા ગાર્ડનને બદનામ કરી નાખ્યું હોય બરાબર, કંઈ એવું બધું છે નહીં. આમ તો આમ મસ્ત ચોખ્ખું ચોખ્ખું, કોઈ સાંભળતું નથી નજારો જોઈ લો આજુબાજુ નથી સાંભળતું કોઈ. ખામખા બદનામ કરી નાખ્યું હે. બાકી તો ગાર્ડન હાવ રેડી જ છે. આ કરતા ઉંદેડા બહુ હોય એમ છે, વિયાણ આરામ હાવ, એનું કંઈક કરવું જોઈએ. બાકી વ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. તમને વ્લોગ કેવો લાગે કમેન્ટ કરી દેજો. ગાઈઝ, અત્યારે પરિમલ ગાર્ડનનો નજારો છે ને બહુ ખતરનાક થઈ ગયો, કેમ કે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે જુઓ. અને એમાં એવું છે કે મારે હે ને મોબાઈલમાં ચાર્જિંગ એવું પૂરું થઈ ગયું. ફોટા એટલા બધા પડ્યા ને કે ચાર્જિંગની હાવ દેવાઈ ગઈ છે. આ ભાઈબંધ એટલા બધા ફોટા પડ્યા છે, કોપીરાઇટ આવી છે વ્લોગમાં પણ. તો હવે આપણે જવું ને પરિમલ વાં.
રિવરફ્રન્ટ.
હા, તો હવે હે ને અમે અહીંથી જઈએ અહીં રિવર ફ્રન્ટે જવું જ છે. તો આજ નથી કોયરું કરીએ, કોયરું કરું કે જવું છે?
હા, ના જાવું.
જવું છે તારો હું હે ને. અરે આ ખિસકોલી કહેવાય ને, શું કહેવાય? છાંટ આવવા માંડ્યો.
હું કોઈ છાંટા આવવા માંડ્યા. હાલો હાલો જાય, મોડું થાય હવે. ગાઈસ, તમને બધાને એક વાત કહું, અહીંયા જરાય મજા નથી આવતી. હું સાચું રિયાલિટીની વાત કહું ને તો આમ ભલે રખડવાની મજા આવતી હોય, પણ એને એવો જીવ ભરે છે ને એની વાત જવા દ્યો. મારા પપ્પા વ્લોગ જોતા હોય. ના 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 ના, કંઈ નહીં કંઈ નહીં, કટ કટ કટ,
क्या बोला तूने?
વાંધો નહીં, હજુ વાર છે, મોનેટાઈઝ થઈ જાય ને પછી. ઝરમર ઝરમર ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે ગાઈસ. અને તમને વાત એ કરવાની હતી, આમ કોણ બોલે એ જરાક નીચે કમેન્ટ કરી દેજો. તમને હે ને એ કહું, અત્યારે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે, બધા કપલિયા બેઠા છે અને હવે ગદના બધાને મજા. અરે અરે અરે, ટોપિક ચેન્જ થાય છે, વ્લોગ છે, ફેમિલી વ્લોગ છે. તો હવે આપણે લોકોને જવાનું અત્યારે રિવરફ્રન્ટ, અને જોઈએ ત્યાં જઈને શું કરીએ આગળ, હું નહીં, વ્લોગમાં આગળ કન્ટિન્યુ. એટલે પાછો આવતો રહ્યો. હાલને ભાઈ હાલને, કોની વાત જો લાવ. વાહ જોવે હે વાહે જોને, હસવાય નહીં કે હસવાય નહીં આપણી પ્રજા. હાલો રિક્ષા કરાવી, હાલો હાલો. અહીંયા સુધી અમારી આગળથી સાઠ રૂપિયા લીધા હોય, અહીંથી આગળના કેટલા દે જોઈએ, બરોબર ને ભાઈ?
દસ રૂપિયા લેતો જ જાવ.
આમ પાછો હાલો મન, પાછો હાલો મન. હવે આપણે રિક્ષામાં બેસી ગયા અહીં અત્યારે. કાકા ચાલીસ રૂપિયામાં atal બ્રિજ પહોંચાડી દે. કેટલું થાય કાકા અહીંથી? ઓકે ઓકે ગાઈસ, છે ને કાકા અમારી આગળ સ્કેમ કરી ગયા હે. મેં એને કીધું હતું કે અટલ બ્રિજ રિવરફ્રન્ટ છે ને ત્યાં એન્ટ્રી ગેટ છે ને ત્યાં લઈ જાજો, તો એ કે એના એલિસ બ્રિજનું તે કીધું હતું, બરોબર? વાંધો નહીં, કે ત્યાં જવું હોય ને તો હવે ત્યાં જવું હોય ને તો કે વીસ રૂપિયા વધારે એક્સ્ટ્રા દેવાના ભાઈ સાહેબ.
હવે હાલીને જવું પડે હે.
તો અત્યારે અહીંયા પૂછી ગયા હે, અહીંથી તો માલીને વ્યા જાવ, વાંધો નહીં. તો ગાઈસ, અમે અત્યારે પહોંચી ગયા હે રિવરફ્રન્ટે, અને એને તમારો ભાઈ ઉપર ફોટા પાડતો હતો, મસ્ત મજાના ફોટા પાડી લીધા હે એમ ભાઈ. અને એમ ભાઈ હવે હે ને રસ્તા અહીંથી આમ સીધો અટલ બ્રિજે. તો let's go guys, ચલો મારી ભેગા. બાકી જો અત્યારનું અમદાવાદ તમને બતાવું, અહીંથી કેવું મસ્ત દેખાય છે, વ્યૂ આવે જોરદાર. જો આપણે અહીંયા જવાનું છે અટલ બ્રિજ, ઝૂમ થઈ જા. તો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે અટલ બ્રિજે. આને કહેવાય અટલ બ્રિજ, જોવો તમે.
અમે આગળ જઈએ પહોંચ્યા છીએ અટલ બ્રિજે અને હું વિચારતો હતો કે અમારા ગામની જે નદી છે એની બાજુમાં બનાવ્યું હોય તો કેવું લાગે, મસ્ત મસ્ત. અને આ નદીનું પાણી તો જોવો સાવ ગંદુ છે, કાળું પાણી થઈ ગયું છે. છી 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 અમદાવાદ, છી છી છી. આ તો અમે સિટીના લોકોને કંઈ કહેવાય નહીં, અમે ગામડાના લોકો અહીં આવ્યા ને એટલે જ આજે અમદાવાદ સુધર્યું છે, બરોબર? ખોટી હોશિયારી નહીં, ખોટી ખોટી. તો ગાઈઝી મારો ભાઈબંધ કંઈક કહે છે તમને લોકોને, શું કહે છે ભાઈબંધ તું?
આપણે ઓલા ખૂણા ઉપર બેહીને ફોટો પાડવાનો છે.
ઓલા ખૂણા ઉપર બેહીન ભલી હજાર રૂપિયા દેવા પડે.
હા,
હાલ આવી જા. કોણ છે એનો મેન મેનેજરને બોલાવો.
ગોતવો જો.
વાંધો નહીં, ભલે ગોતવો પડે.
ભાઈબંધ મોઢું કાં બગાડી ગયો પણ?
કાકા ત્રીસ રૂપિયાની પાણીની બોટલ આવી, ત્રીસ રૂપિયાની. ત્રીસ રૂપિયામાં ખોટા અહીંથી હું ઘેરે પૂગી જાઉં પાછું. એ ટ્રેનનું પા ટિકિટ દીધા વગર, એમાં પાછું ભળવીને ટાઢું પાણી મરાઈ રહીને પછી માંદા કરે. આમ જ બધું ધંધો હાલે હોય અમદાવાદ. ગાઈઝ અત્યારે અમે લોકો હે ને પાણીપુરી ખાવું, પાણીપુરી ખાસી સાઠ રૂપિયાવાળી પાણીની બોટલ ભરી પડી હોય. કેટલી વાર લાગશે સર? ગાઈઝ અમે અત્યારે પાણીપુરી ખાઈ હઈ. કેવી હે ભાઈબંધ? રેડી, મજા આવી ગયા.
જોરદાર.
કોરી પૂરી દેવી
ચાલે.
ખાઈ જાવ, વાંધો નહીં.
પાણીપુરી કોઈ ન દે ભાઈ, બીજી દઉં પણ.
પાણીની બોટલ હાલ રેડી. હવે આપણે અટલ બ્રિજની ઉપર જાય તો મજા આવી પાણીપુરીમાં.
હા, બહુ મજા આવી.
ખરેખર જાય મજા નહીં આવી. હા, ભંગાર પાણીપુરી હતી. હવે એની સામે તો કહેવાય નહીં કે મજા ન આવી. આવી પાણીપુરી મારી લાઈફમાં મેં કોઈ દી નથી ખાધી. બાકી જો અત્યારનો અટલ બ્રિજ આવું છે. હાલો મજા આવી કાં ઉપર જાય.
હવે મજા આવે છે. પાણીપુરીમાં મજા ન આવી.
તો કઈ સમય અટલ બ્રિજની ઉપર જઈવા હે, પાછા હવે નીચે આવતા રહીએ હે. હવે હાલો અહીં બેઠા ઘડીક વાર. બાકી અટલ બ્રિજ સારું હતું.
બહુ ત્રી ત્રી
ટિકિટ કેટલી હતી આગળ પૂછવા આવી, હવે વાત પૂરી થઈ ગઈ. હાલો આમ નીચે જાય. અને આગળ બટેટું હોય ચોટ્યું હતું, વાંધો નહીં, આવી લોહી લીધું મેં. સારું અટલ બ્રિજ આગળ આમ ઉપર જઈએ. હવે નીચે બેઠા હો. આ તો ભાઈ સી તમે હેને ઓલી ટિકિટ લાવતો ભાઈ, ઓલી ફ્લાવર ફ્લાવર પાર્કની મારી પાસે છે.
તાર પાસે છે ભાઈ.
તો જો ભાઈ અમે એને આ ફ્લાવર પાર્કની ટિકિટ લઈ લીધી અને આગળ આપણે ફ્લાવર પાર્કની અંદર પહેલી વાર જવાના હે. અને હેને મેં એક હેને ભાઈબંધને કોલ કર્યો હતો, એકને આપણે અહીંયા મળવા આવ્યા છે સ્પેશિયલ. કાલ સાંજે મને એનો કોલ આવ્યો હતો. એનું પણ હેને આપણે યુટ્યુબમાં ચેનલ છે, તમને હું બતાવું. એનું ચેનલ છે જ્યાં આવી જશે, પ્રતિક જીરો પ્રતિક વન નામનું ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી દેજો. શું કે ભાઈ?
બસ શાંતિ મારા ભાઈ, તમે કયો?
જલસા જલસા.
તો
હું તમારું કેવું છે બાકી આ રિવરફ્રન્ટ વિશે? તમે કાલે ઓલા વાંદરા વાંદરાને જોયા હતા?
Riverfront આપણે જોયું.
અમે જોયા હતા તમારા વ્લોગમાં.
વાંદરા તો બહુ છે અહીંયા.
મેં તો આજે ના જોયા હો, એવું ન હાલે, ન દેખાણા, આજે ન દેખાણા.
ન દેખાણા આજે વાંદરા ક્યાંય? મને આડા તો આવ્યો, હું ગાડી લઈને આવતો તો વચ્ચે આવતા હતા, પણ અહીંયા તો ક્યાંય અત્યારે નહીં.
એવું હે કા?
મેં જોયું હમણાં, પણ વાંદરા તો ક્યાંય છે નહીં કે આ
વાંદરા તો મને નથી દેખાડા, વાંદરિયું ઘણી દેખાણી છે અમને.
હા, ઈ હતી.
એવી હતી. હાલો તો આપણે બધા હે ને હવે જઈએ ફ્લાવર પાર્કની અંદર. કઈ બાજુ ભાઈ બંધી?
મેં નથી જોયું ભાઈ.
આગળ આગળ
મેં નથી જોયું આ બાજુ એમ કે હે.
આગળ આગળ.
તો કઈ છે ને હવે આજનો વ્લોગ પછી લાંબો થઈ જાય પંદર મિનિટનો, એટલે આજના વ્લોગમાં એટલું રાખીએ. મળીએ અને પછીનો આ રિવરફ્રન્ટનો હજી છે ને અડધું બાકી છે ફરવાનું, તો એ અડધું ફરીએ એ બધું હે ને વ્લોગ આન પછીના વ્લોગમાં આવીએ, તો એ વ્લોગ જોવાનું ના ભૂલતા. આમાં ક્યાંક આઈ બટન ઉપર આવી જાય. તો આવજો, બાય બાય, તાતા.